તાજેતરમાં રાજ્યના પંચાયત વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી હતી. તે મુજબ રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીની મુન્દ્રા ખાતે અને મોરબી જિલ્લાના માળિયા મિયાણા ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા ખોડુભા એમ વાઘેલાની રાપર તાલુકા વિકાસ અધિકારી તરીકે બદલી કરવામાં આવી હતી. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાએ ચાર્જ સંભાળતા તેમને આવકારવા માટે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ભૂપતદાન ગઢવી, અમરસિંહ પલસોડ સહિતના કર્મચારીઓએ આવકાર આપ્યો હતો. એક મુલાકાતમાં નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાએ જણાવ્યું હતું કે સરહદી વિસ્તાર ધરાવતા રાપર તાલુકાના 97 ગામો અને 245થી વધુ વાંઢ વિસ્તારમાં આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, રોડ, પાણી તથા અન્ય વિકાસના કામો માટે પ્રયત્નશીલ રહેશે અને બીઆરડીપી યોજના હેઠળ સરહદી વિસ્તારના વિવિધ વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે. તાલુકા પંચાયતના સુદૃઢ વહીવટીતંત્રની પ્રક્રિયા સરળ બનાવવામાં આવશે. ગ્રામ પંચાયત કચેરી ખાતે તથા તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય લોકો તથા વિદ્યાર્થીઓ અને વિધવા મહિલાઓ તથા વિદ્યાર્થીનીઓને દાખલાઓમાં રાહ ના જોવી પડે અને તાત્કાલિક મળી રહે તે માટે બનતા પ્રયાસો કરશે તેમ જણાવ્યું હતું.
સરકારશ્રી દ્વારા જે છેલ્લે બદલીનો ઓર્ડર નીકળે તેમાં મારી માળિયા મિયાણાથી રાપર તાલુકામાં બદલી થયેલ છે. રાપર તાલુકામાં બદલી થઈ એક હું મારું સૌભાગ્ય માનું છું અને આગામી સમયમાં હું મારાથી થતી પૂરેપૂરા રાપર તાલુકાના લોકોની સારી રીતે સેવા થાય એવો પ્રયત્ન કરીશ. સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, મિશન મંગલમ, મનરેગા યોજના છે, પછી અમારા વિકાસના કામો છે, તમામ કામો યોગ્ય રીતે થાય, તમામ જે કર્મચારીઓ જે પોતાની સોંપેલી ડ્યુટી વ્યવસ્થિત રીતે નિભાવે તે જોવાની વ્યવસ્થિત રીતે નિભાવે એ જોવાની જવાબદારી છે અને સારી રીતે થાય એવો હું પ્રયત્ન કરીશ અને તાલુકાનો સારામાં સારો વિકાસ થાય એવો હું પ્રયત્ન કરીશ.